આજે 17 જુલાઈ 2024 બુધવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી બુધ ગ્રહને નમન કરું છું. આજે અષાઢ મહિનાના સુદ પક્ષની એકાદશી તિથિ છે, જે રાત્રિના 9:03 સુધી છે. ત્યાર પછી દ્વાદશી તિથિ છે. આજે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે. આજે સવારના 7 વાગ્યા સુધી શુભ યોગ હતો, અત્યારે શુક્લ યોગ છે. આજે વણિજ અને વિષ્ટિકરણ છે. આજે આખો દિવસ ચંદ્રમા વૃશ્ચિક રાશિમાં રહેવાના છે. આજે દેવશયની એકાદશી વ્રત છે. ચાતુર્માસ વ્રતનો પ્રારંભ છે. પંઢરપુર યાત્રા છે અને ઓડિશામાં રવિ નારાયણ એકાદશી હોય છે. આજે સૂર્યોદયથી આખો દિવસ સર્વાર્થ સિદ્ધિ યોગ અને અમૃત સિદ્ધિ યોગ છે. આજે આ યોગમાં થતું કોઈ પણ કાર્ય તરત જ સિદ્ધ થાય છે અને તરત જ ફળ પ્રદાયક હોય છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના 11:30થી 12 વાગ્યા સુધી હતો અને રાહુકાળ બપોરના 12 વાગ્યાથી 1:30 વાગ્યા સુધી હતું. આજે દિશાશૂલ ઉત્તર અને ઈશાન દિશાની તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો બુધવારે તલનું સેવન કરીને આ યાત્રા કરવી જોઈએ. આજે બુધવાર છે અને બુધવાર એક સૌમ્ય ગ્રહ બુધ દ્વારા શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા અનુરાધા નક્ષત્રમાં રહેવાના છે, જે નક્ષત્રનો સ્વામી ગ્રહ શનિ હોય છે. શનિ ગ્રહ એક ક્રૂર ગ્રહ હોય છે, તેથી આજે આખો દિવસ બધી રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ. ખાસ કરીને શનિ ગ્રહના શત્રુ ગ્રહો જેમાં સૂર્ય ગ્રહ અને મંગળ ગ્રહ હોય છે, તેથી સૂર્ય ગ્રહની રાશિ સિંહ અને મંગળ ગ્રહની રાશિ મેષ અને વૃશ્ચિક રાશિના વ્યક્તિઓએ સાવધાનીપૂર્વક દિવસ પસાર કરવો જોઈએ.